બસ બસ આવજો. સર્જનાત્મક અભિવ્યક્તિ તમે કરી છે. સર્જનાત્મક અભિવ્યક્તિ એટલે શું છે? 7 ધારાઓ છે. લગભગ જયંતિ રવિ મેડમ હતા આપણા કમિશનર, એ સમયે લગભગ હું 10 વર્ષ પહેલાની વાત કરું છું, 10 વર્ષ પહેલા સપ્તધારા નહોતી ઉચ્ચ શિક્ષણની અંદર. એમણે સપ્તધારા આપી. સપ્તધારા એટલા માટે કે આમાં 7 ધારાઓ છે. સંગીત ધારા છે, રંગ કૌશલ્ય ધારા છે, સમાજ સેવા ધારા છે, સર્જનાત્મક ધારા છે. તમારી અંદર પડેલી સુષુપ્ત શક્તિઓ, દરેકની અંદર સુષુપ્ત શક્તિઓ છે, એને બહાર લઈ આવવા માટેનું સરકારશ્રીનું ઉચ્ચ શિક્ષણનું પ્લેટફોર્મ એટલે સપ્તધારા. એના અંતર્ગત તમે આજે આ ઇવેન્ટ કરી છે. એના 1 લાખ રૂપિયા વર્ષો સુધી આવ્યા. 1 લાખ રૂપિયાનો આપણે ખર્ચ કરી શકીએ. એટલે આપણે ખર્ચ શેમાં કરતા મોટે ભાગે? આ તમારે જે રંગ કૌશલ્ય ધારા હોય, કોઈ સમાજ સેવા ધારા હોય, કોઈ વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી હોય, કોઈ અનાથ આશ્રમની મુલાકાત લીધી હોય, એમાં બધે કરતા ટિકિટ ભાડાના કે વગેરે વગેરે વગેરે, નાસ્તો ન હોય. પણ પછીના જે પૈસા વધતા એની આપણે 1 લાખ રૂપિયાની અંદરથી વધતું એમાંથી શું લેતા ખબર? 2 વર્ષ તો પાછા મોકલી દેતા, ઘણા બધા પાછા મોકલતા. પણ લગભગ હું આવ્યો પછી સપ્તધારાના પૈસા પાછા ગયા નથી. આપણે હાર્મોનિયમ લીધા, તબલા લીધા, એવી અનેક પ્રકારની વસ્તુઓ વસાવી છે, કબાટો લીધા છે, ખુરશીઓ લીધી, ડેસ્કટોપ લીધા છે, માઇક લીધા છે, આવું અલગ અલગ જે આપણી સપ્તધારાના જે ઉપયોગમાં આવે લઈએ છીએ. હવે આપણી છેલ્લા 4-5 વર્ષની કામગીરી અને પૈસા ન વધે આપણે વાપરીએ ને એ આપણી સારી કામગીરી કહેવાય. તો એના કારણે 5 કોલેજોને, 119 કોલેજમાંથી 5-7 કોલેજોને ગયા વર્ષે 7-7 લાખ રૂપિયા મળ્યા. કેટલા? 7-7 લાખ રૂપિયા. તો હવે આપણે ખૂબ ખર્ચ કરી શકીએ છીએ. અને બધા સપ્તધારાના કોર્ડિનેટરને મેં એકદમ છૂટ આપી છે કે આ ક્રાઇટેરિયાની અંદર રહી આપણે ગમે એટલો ખર્ચો કરી શકીએ. પણ હેતુ શું છે? આપણી અંદરની સુષુપ્ત શક્તિને પ્લેટફોર્મ મળે. એ નાટક તમે કરતા હોય તો નાટ્ય ધારા છે, સરસ મજાના નાટક કરી શકો, નાટકની ટ્રેનિંગ આપી શકો, નાટકની તાલીમ આપી શકો, નાટક કરી શકો, નાટકની વેશભૂષા લઈ શકો, નાટક માટે સ્ટેજ ઘટતું હોય કાંઈ તો એ કરી શકો. આવું બધું આપણે કરીએ છીએ અને આપણી ટીમ જોરદાર કરે છે. 7 અધ્યાપકો છે એના કોર્ડિનેટરો. જેવી રીતના સર્જનાત્મક ધારાના આજે આપણે ધારા કરી છે એના કોર્ડિનેટર છે રાજ્યગુરુ સાહેબ, હાર્દિક રાજ્યગુરુ સાહેબ ડોક્ટર, અને ડોક્ટર કાચા સાહેબ પણ એમાં સાથે છે. બેન તમે શેમાં છો? કાજલ?
સંગીત ધારા.
હા, સંગીત ધારામાં છે. એવી રીતના અલગ અલગ છે બધા અધ્યાપકો અહીંયા નથી, આપણા લેક્ચરો ચાલુ છે. એટલે તમે આજની ઇવેન્ટ કરી છે. તમે આજે માનો કે આવતીકાલનો કાર્યક્રમ છે, આપણો વર્કશોપ છે, એના માટે થઈને તમે સરસ મજાની ગિફ્ટ તૈયાર કરી છે. સરસ મજાની એક આ છોડ છે, છે આ છોડ તગરના છોડ ઉપર તમે સુશોભન કર્યું. હવે બીજું કે આપણી અંદર જે સુષુપ્ત શક્તિ હોય ને, યુવાનોની અંદર સુષુપ્ત શક્તિ હોય જ, કોઈ યુવાન શક્તિ વગરનો ન હોય. જેવી રીતનું જગતની અંદર કોઈ એવી ઔષધિ નથી, કોઈ એવી વનસ્પતિ નથી કે જેની અંદર ઔષધિની ગુણ ન હોય. કોઈ યુવાન એવો નથી કે એની અંદર સુષુપ્ત શક્તિ ન હોય. પણ આપણી સુષુપ્ત શક્તિ કરમાઈ જાય છે, કુમળાઈ જાય છે અને સુકાઈ જાય છે. આપણે એને બહાર લઈ આવી શકતા નથી. આપણને મન થાય કે હારું આમ કર્યું હોય તો મને ફાવે ખરું, પણ કાં આપણને શરમ નડે, કાં આપણને પ્લેટફોર્મ ન હોય, લડવું હોય તો મેદાન ન હોય, જોતી હોય તો દિશાઓ ન હોય, અને આપણે આવી રીતની આપણી સુષુપ્ત શક્તિઓ સુમળા શક્તિઓ બની જાય, એટલે કે સુષુપ્ત ને સુષુપ્ત રહી જાય છે. પણ એક વસ્તુ તમારે આની સાથે સાથે એ જોવાની છે કે જેની અંદર શક્તિ ખરેખર તાકાતથી ઊભી છે, ઉર્જા છે જેની અંદર, એને કોઈ પ્લેટફોર્મ ન મળે તોય બહાર આવે છે, એ તાકાતથી આવે છે. તમે છોડ હોય ને, છોડ માનો કે ધોખડ, ધોખડ કહીએ ને આપણે, એ ક્યાંક દટાયેલું હોય એનો એકાદું પણ કુમળું એક કણ, તો એની ઉપર ડાંબર રોડ થઈ જાય છે, ડાંબર રોડ, અને એની ઉપર રોલર થઈ જાય છે. અને તોય તમે જોયું હશે, આ બેને જોયું છે એવું લાગે છે મને, તોય એ રોડને તોડીને બહાર નીકળે છે. પથ્થર માથે પડ્યો હોય ને એની ઉપર સામાન્ય સામાન્ય તમે માંડવીનું બીજ અંદર પડ્યું હોય ને તો ઢેફલીને ઉખેડી અને બહાર નીકળે છે, નકર એકદમ કુમળું. શક્તિનું આવું છે, શક્તિ આપણી બહાર નીકળે આવે. નરેન્દ્રનાથ દત્ત કોણ હતા? સ્વામી વિવેકાનંદ. નરેન્દ્રનાથનું દત્તકરણમાંથી સ્વામીકરણ કર્યું, વિવેકાનંદકરણ થયું. એમાં કોઈ પ્લેટફોર્મ નહોતું, એના માટે કોઈ એવી સપ્તધારા નહોતી. તો એ થયા કે નહીં? બાઇબલની અંદર કીધું છે ખખડાવો એટલે ખુલી જશે, શોધો તો જડી જશે. પ્રયત્ન આપણે કરવાનો. આ બધું અમે પ્લેટફોર્મ આપીએ છીએ, સરકારશ્રી આપે છે, ઊંચું શિક્ષણ આપે છે, પ્લેટફોર્મ આપે છે. એટલા માટે કે કોઈ એવો હોય એને પ્લેટફોર્મ તો આકાશ, આકાશ પણ નજરમાં આવ્યો તરત, બરાબર? આકાશ એટલા માટે કે એને મેં NSS ના કેમ્પમાં એક્ટિંગ કરતો જોયો, તો એટલી અદભુત એક્ટિંગ કરી હતી. તો પછી મેં એમ જોયું કે નાટ્યધારામાં તો હતો નહીં આકાશ, નહોતો ને આકાશ, નાટ્યધારામાં આકાશ નહોતો. હું કામ એ નહોતો? એનું એક કારણ હતું, એ મેં શોધ્યું અને ખબર પણ પડી. પણ એ છોકરો જો નાટ્યધારામાં હોય તો એમને ખબર પડે કે મારી અંદર આ શક્તિ છે, અને પ્લેટફોર્મ પર આવે ત્યારે એના અધ્યાપકો જોવે અને અધ્યાપકોને ખબર પડે કે આની અંદર આ શક્તિ છે, તો એ યુવક મહોત્સવમાં લઈ જાય, રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ કરતો કરતો નેશનલ કક્ષાએ નીકળી શકે.
એટલે સરસ મજાનો આવી આપણી આ સપ્તધારા ચાલે છે. તમે દરેક અલગ અલગ સપ્તધારામાં ભાગ લેતા હશો. માનો કે આપણે તમારી પાછળ ખુરશીઓ પડી છે, આ લાંબી આરામ ખુરશી, એ છોકરાવે રંગ કૌશલ્ય ધારાની અંદર એને પોલિશ કર્યું, જુઓ તમે કર્યું ને, બરાબર? એને આપણે સરસ મજાનું હજી આવશે એની ઉપર ઘણું બધું, પણ એ છોકરાવે કલર બ્લાઇન્ડ આવો ખર્ચ આવો કર્યો એટલે શું થાય? ઇનોવેશન જેવી રીતે ક્લબ હાલે છે આપણે, કે કોલેજનું કામ પણ થાય, સરકારનો ખર્ચ બચે અને આપણી સર્જનાત્મકતા અંદરની છે એ ખીલે. એટલે ખીલવું જોઈએ, લખતું હોય લખવું જોઈએ, નાટક કરતો હોય અભિનય કરવો જોઈએ, સેવામાં જેને મજા આવતી હોય એને સમાજ સેવા સાથે જોડાવવું જોઈએ, ચિત્રમાં મજા આવતી હોય એને રંગ કલા કૌશલ્ય ધારા સાથે જોડાવવું જોઈએ, સંગીતમાં જેને મજા આવતી હોય એને સંગીત ધારા સાથે જોડાવવું જોઈએ. અને આવી રીતના કોલેજની અંદર આપણે ટીમ તૈયાર કરીને એના કારણે આપણે આવું સરસ પ્રવૃત્તિઓ કરીએ છીએ ને, સપ્તધારા આપણે કરી આપણે ત્યાં, અને એ બધાને સીધા આપણે ક્યાં જોડી દીધા? યુવક મહોત્સવમાં. તરત જ યુવક મહોત્સવમાં જોડી દીધા. તો યુવક મહોત્સવની અંદર, યુનિવર્સિટીના યુવક મહોત્સવની અંદર આપણે ફર્સ્ટ નંબરની સંખ્યા હતી દરેક કોલેજોની અંદરથી જે આવી હતી. કેટલી આપણી કોલેજો છે? 62 જેટલી કંઈક કોલેજો છે. એમાં સૌથી વધારે ઇવેન્ટની અંદર ગોલ્ડ મેડલો મેળવનારી સંખ્યા આપણી Bahauddin college,
total તો સાહેબ 138, એમાંથી ભાગ ખાલી 62.
62 જણાએ ભાગ લીધો હતો, બરાબર?
બાકીનો ભાગ જ નથી.
એમાંથી આપણે 15-16 ઇવેન્ટમાં આપણે આવ્યા, 9માં તો આપણે પેલા મેડલો લઈ આવ્યા અને લગભગ એમાંથી 6 છોકરાઓ હતા પુના રમના દીકરા દીકરીઓ, બરાબર? એટલે આપણે આ સપ્તધારાને છે ને સાચા અર્થની ઉજવીએ. સપ્તધારાના કોઓર્ડિનેટર આજે આપણે ભાવનાબેન લેક્ચરમાં છે, બોલાવી ન શક્યા, નકર બોલાવો. કોલેજની અંદર શું છે, એક કોઓર્ડિનેટર હોય સપ્તધારામાં, તમને એટલા માટે ખબર પડે તમને ક્યાંક પ્રશ્ન આવ્યો, કોઓર્ડિનેટર હોય, એ કોઓર્ડિનેટરની અંદર 7 બીજા કોઓર્ડિનેટર અધ્યક્ષો હોય, એ એક એક ધારાના અધ્યક્ષો હોય, એ તમારી પાસે કામ કરતા હોય, એને પ્રશ્ન આવતા હોય તો એ કોઓર્ડિનેટર પાસે જતા હોય, ખર્ચની વહેંચણી કોઓર્ડિનેટર પાસેથી થતી હોય, અને કોઓર્ડિનેટરને જ્યારે પ્રશ્ન આવતો હોય ત્યારે મારી પાસે આવતો હોય છે. રેડી? આવી સપ્તધારા હોય છે. રેડી? સારું, ભાગ લેતા રહ્યો, ભણતા રહ્યો. ટીવાયના વિદ્યાર્થીઓ કેટલા છે? ટીવાયના, બરાબર છે? તમારું બહુ હવે મહત્વનું વર્ષ છે, એટલે વાંચજો ઝડપથી, તમારા કોર્સ પૂરા થાય ભેગા તમે પાછું રિવિઝન કરજો. અને તમારા માટે એક વખત એક કોન્વોકેશન પણ ગોઠવવાનો છું અને થોડુંક માર્ગદર્શન સેમિનાર પણ ગોઠવવાનો છું કે ટીવાય પછી તમે શું કરશો જુદા જુદા વિષયમાં, બરાબર? સારું, હવે તમે નીકળી શકો છો, બરાબર? આવી જાઓ. સરસ થઈ ગયું. ભાવના બોલે તો સારું.